સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જગતમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું ગ્રહણની માહિતી. ખડગ્રાસ સૂર્યગ્રહણ જે થવાનું છે 21/09/2025ને રવિવારે, એ ભારતમાં નથી દેખાવાનું, એટલે ભારતમાં એના કોઈ પણ નિયમ પાળવાના નથી. ન બીમાર વ્યક્તિએ, ન નાના બાળકોએ, ન ગર્ભવતી સ્ત્રીઓએ, કોઈએ પણ નિયમ નથી પાળવાના. તમે જ્યાં છો ત્યાં ગ્રહણ ન દેખાવાનું હોય તો એની કોઈ અસર પણ હોતી નથી. પણ તમારે ઘણા ગર્ભવતી સ્ત્રીઓને એવું હોય છે કે એમના પતિદેવ વિદેશમાં હોય છે, તો જ્યાં વિદેશમાં એ લોકો હોય અને ત્યાં જો ગ્રહણ દેખાવાનું તો ખાલી એમણે એકલાએ જ નિયમ પાળવાના રહેશે, તમારે કોઈ નિયમ નહીં પાળવાના રહેશે. આ જે ગ્રહણ થવાનું છે 21/09/2025ના રવિવારે, એ ગ્રહણ પેસિફિકમાં દેખાશે, ન્યૂઝીલેન્ડમાં દેખાશે, એટલાન્ટિકા અને એટલાન્ટિક, ઓસ્ટ્રેલિયા અને ફિજીમાં દેખાશે. આટલી જગ્યા પર એ લોકોએ નિયમ પાળવાના રહેશે. ગ્રહણના જે નિયમો પાળવાના હોય છે એ દેખાવાનું હોય તો જ પાળવાના હોય છે. બીજું કે તમે જે સ્થાન પર છો એ સ્થાન પર દેખાવાનું છે કે નથી દેખાવાનું એ જાણવા માટે ગૂગલ પર સર્ચ કરી શકો છો. ગૂગલ પર જઈને હું બોલું તે સ્પેલિંગ લખી દઉં અને પછી ત્યાં દેખાવાનું હોય તો તે પ્રમાણે વેધનો જે સમય છે તે પ્રમાણે ગ્રહણનો જે સમય છે એ સમયગાળા દરમિયાન નિયમ પાળજો. ગૂગલ પર લખવાનું છે ECLIPSE, આટલું લખીને જે જગ્યા પર છો તમે એ ગામનું નામ, એ જગ્યાનું, એ શહેરનું નામ લખી દો અને પછી સર્ચ કરો. જો ત્યાં દેખાવાનું હોય તો તે સમયગાળા દરમિયાન નિયમ પાળજો. પરંતુ મિત્રો, આપણા ભારત દેશમાં નથી દેખાવાનું ખડગ્રાસ સૂર્યગ્રહણ, માટે કોઈ એ નિયમ પાળવાના રહેશે નહીં.